Kiritbhai chairman આવ્યો બેંકની અંદર બે હજાર ત્રેવીસમાં અને કીધું કે ખેડૂતોના નેતાના હિસાબે એ મંડળીઓ અંદર એને લાગ્યું કે મારે ઇન્સ્પેક્શન કરાવવું જોઈએ. કરાવવા માટે ગયા ત્યારે ખબર પડી કે આ બે હજાર બારથી ખેડૂતોના નામે પૈસા એ જે તે ગામનો તલાટી મંત્રી ઉપડી ગયો. એમાં કિરીટભાઈનો ક્યાં આવ્યા? કિરીટભાઈ ઘરે રૂપિયો આવ્યો એમાં? અને છતાં સવારથી ઉઠીને કિરીટભાઈ ઉપર આક્ષેપો કરવામાં આવે. હું એની હરેક વાતનો સાક્ષી રહ્યો છું એટલા માટે, જેમ જુનાગઢ જિલ્લા બેંકના ચેરમેન કિરીટભાઈ છે, હું રાજકોટ જિલ્લા સહકારી બેંકનો ચેરમેન છું. જુનાગઢ કરતા આઠ ગણી મોટી બેંક છે ને બેંક હું અત્યારે ચલાવી રહ્યો છું, એનો જવાબદારી મારી ઉપર જવાબદારી છે. પણ ભૂતકાળ, ભૂતકાળની પરિસ્થિતિઓ, જુનાગઢ જિલ્લા સહકારી બેંક, કારણ કે આપણા ને આપણા જ પરિવારના વડીલો જે આજની તારીખે ગ્રામ્ય વિસ્તારની અંદર રહે છે અને જે પ્રમાણે તમે ભૂતકાળ એનો યાદ કરો અને ભૂતકાળની અંદર જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે કહેવાતું ઈ ખાડે ગયેલી આખી આ બેંક છે, નુકસાની કરતી બેંક, ખાડે ગયેલી બેંક. અને મારે આજે જાહેર મંચ ઉપરથી કિરીટ પટેલને અભિનંદન આપવા પડે કે છેલ્લા બે વર્ષની અંદર ચેરમેન તરીકે જવાબદારી સંભાળી, ખાડે ગયેલી બેંકને છેલ્લે હમણાં અહેવાલ રજૂ કર્યો, પિસ્તાલીસ કરોડ રૂપિયા નફો કરતી બેંક બની તો જુનાગઢ જિલ્લા સહકારી બેંક બની છે. અને તમે ક્યાં મોઢે એની ઉપર આક્ષેપ કરી શકો? જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા ખેડૂતો ધિરાણ લે છે, પહેલા ટૂંકી મુદતનું ધિરાણ ત્રણ લાખ રૂપિયા સુધીનું હતું, સરકારે પાંચ લાખ રૂપિયાની સુધીની જાહેરાત કરી. મને એમ હતું કે મારી રાજકોટ જિલ્લા સહકારી બેંક તાકાતવાળી બેંક છે ને, પાંચ લાખ રૂપિયાનું ધિરાણની હું શરૂઆત કરી દઈશ. પણ કીધું ને કે આજે મને ગૌરવ છે કિરીટ પટેલ ઉપર, રાજકોટ જિલ્લા સહકારી બેંકની એડવાન્સ નિર્ણય કિરીટ પટેલે નેતૃત્વ કર્યું છે.
સહકારી ક્ષેત્રમાં જ્યારે મોટા કૌભાંડની વાત આવે ત્યારે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, જેનું એમપી સેન્ટર બની છે, વારંવાર કરોડો રૂપિયાના ખેડૂતો દ્વારા જેના પર આક્ષેપ લાગવામાં લગાડવામાં આવ્યા છે, વારંવાર ખેડૂતો દ્વારા પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા છે કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર આવતી મંડળીઓ દ્વારા મંત્રી અને પ્રમુખની મિલીભગતથી, જિલ્લાના ચેરમેનની મિલીભગતથી ગામડાઓની અંદર ખેડૂતોને લૂંટવામાં આવ્યા છે. આવી વારંવાર ફરિયાદો મળી રહી છે. વળતા જવાબમાં ચેરમેન દ્વારા અને હાલ વિસાવદર વિધાનસભાના ઉમેદવાર દ્વારા, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા વળતા જવાબમાં ક્યાંક ને ક્યાંક બચાવ કરવાના પ્રયત્ન કરવામાં આવે છે. એમના વતી સફાઈ આપવા માટે એમના પર લાગેલા ડાઘ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન પર લાગેલા દાગ સાફ કરવાના પ્રયત્ન આજુબાજુની વિધાનસભામાંથી આવેલા ધારાસભ્યો કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જ્યારે ડાઘ સાફ કરવાના પ્રયત્ન કરે છે ત્યારે બહારથી કોઈ આવે છે અહીંયા પ્રચાર અર્થે, ત્યારે પ્રમાણિક એવા પાટીલ સાહેબને પણ આજે આપના માધ્યમથી ખેડૂતો વતી અમે એક સંદેશ આપવા માંગીએ છીએ કે જ્યારે તમે અહીંયા ચૂંટણી પ્રચારમાં આવ્યા છો, ખરેખર તમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા ખેડૂતો સાથે શું વ્યવહાર કરવામાં આવ્યો છે, ખેડૂતોને ક્યાં કેટલા પ્રમાણમાં લૂંટવામાં આવ્યા છે, કઈ ભરતીની અંદર કૌભાંડ થયું છે, આ પુરાવાઓ વારંવાર આપવામાં આવ્યા છે. આજે એક જે છેલ્લા બે ત્રણ દિવસથી જૂથળ સેવા સહકારી મંડળીનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, એ મુદ્દો આપની સાથે પ્રેસ વાર્તામાં ખેડૂતો પણ ઉપસ્થિત છે. જે ખેડૂતો આ ફ્રોડના ભોગ બન્યા છે ભોગ બન્યા છે એ ખેડૂતોનું જે કહેવું છે એ મુજબ વારંવાર આ ખેડૂતોએ રજૂઆતો કરી છે. અહીંયા ચેરમેન શ્રી અને ભારતીય જનતા પાર્ટીના હાલના visavadar ના ઉમેદવારને પણ રજૂઆતો કરી છે. એમની જે ફરિયાદ માનીએ તો એ પ્રમાણે જે ફરિયાદ કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે, ખરેખર એક નેતા તરીકે, કોઈ પણ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન તરીકે શરમથી માથું ઝૂકી જાય એવા કૌભાંડ કરવામાં આવ્યા છે અને ગરીબ ખેડૂતોને લૂંટવાના પ્રયત્ન જુનાગઢમાં કરવામાં આવ્યા છે.